ગોડાદરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે રીઢા મોબાઈલ સ્નેચરોને ઝડપી પાડી તેઓ પાસેથી મોંઘાદાર સ્નેચિંગ કરેલા મોબાઈલ ફોન તથા વાહનો મળી પોલીસે લાખોની મત્તા કબજે કરી ચાર જેટલા મોબાઈલ ફોન સ્નેચિંગના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. ગોડાદરા પોલીસ મથકનો સ્ટાફ હાલ પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો છે. નાસતા ફરતા આરોપીઓ તથા વિવિધ ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરી રહ્યો છે. તે સમયે ગોડાદરા પોલીસે બાતમીના આધારે ગોડાદરા વિકાસ ગોલ્ડન સર્કલ પાસેથી પસાર થનારા શ્રીકાંત રામસદર નિષાદ, પવન રામ અવતાર ગુપ્તા તથા એક બાળ કિશોરને સુઝુકી એક્સેસ મોપેડ તથા સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ સાથે આંતર્યા હતા. આ તેઓની ઝડપી લેતા રીઢાઓ પાસેથી મોંઘાદાટ સાત જેટલા મોબાઈલ ફોન મળી આવ્યા હતા. જે મોબાઈલ ફોન અંગે પોલીસે પૂછપરછ કરતા રીઢાઓએ મોબાઈલ સ્નેચિંગ કરી હોવાની કબૂલાત કરી હતી. હાલ તો ગોડાદરાના ત્રણ અને પુણાના એક મળી ચાર મોબાઈલ ફોન સ્નેચિંગના ગુનાનો ભેદ ઉકેલાયો છે. પોલીસે આરોપીઓ પાસેથી મોબાઈલ ફોન, બાઇક સહિત 3,80,000થી વધુની કિંમતનો મુદ્દામાલ કબજે કરી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.